જય શ્રી કૃષ્ણ. આજે આપણે ગુજરાતની એક એવી લોકવાયકા સાંભળવાની છે જે પ્રેમ, ભક્તિ અને આધ્યાત્મિકનો અનોખું સંગમ છે. આ છે જેસલ તોરલની કથા. એક બાજુ બાજ ડાકુ જેનું નામ જેસલ, જેનું નામ સાંભળીને ગામ આખા થરથરી જાતા, અને બીજી બાજુ એક સ્ત્રી તોરલ, જેની શ્રદ્ધા અને ભક્તિએ જેસલનું જીવન બદલી નાખ્યું. આ વાર્તા ગુજરાતના કચ્છમાંથી ઉદ્ભવે છે, જ્યાં ધૂળની ડમરીએ એક અનોખી પ્રેમ કથા જન્મી. તો ચાલો આજે આ વાર્તા સાંભળીએ અને જાણીએ કે એક ડાકુ ભક્ત કેવી રીતે બન્યો. ઘણા વર્ષો પહેલા ગુજરાતના કચ્છના રણમાં એક અંજાર નામનું ગામ હતું. આ ગામની આસપાસ જંગલમાં એક ડાકુનું રાજ હતું, જેનું નામ હતું જેસલ જાડેજા. જેસલ એક શૂરવીર અને એક નીડર યુવાન હતો, પણ તેનું જીવન લૂંટફાટ અને હિંસાથી ભરેલું હતું. તેના તલવારની ધાર અને ઘોડાની ટાપથી ગામના લોકો તેના ઘરમાં સંતાઈ જતા હતા અને જેસલનું નામ એટલું બધું ફેલાઈ ગયું કે દૂર દૂરના વેપારી પણ તેનાથી ડરવા લાગ્યા. એક દિવસ જેસલ અને તેની ટુકડી અંજારની નજીકના ગામમાં લૂંટ કરવા માટે ગયા. રસ્તામાં તેને એક નાનું એવું મંદિર દેખાયું, જ્યાં એક સ્ત્રી ભક્તિમાં લીન થઈને ભજન ગાઈ રહી હતી અને તેનો અવાજ એટલો મધુર હતો કે જેસલ અને તેની ટોળકી અવાજ સાંભળીને ઊભા રહી ગયા. આ સ્ત્રી હતી તોરલ. તે ભક્તિવાળી અને આધ્યાત્મિક સ્ત્રી હતી અને જેની શ્રદ્ધા ગુજરાતના લોકોમાં પ્રખ્યાત હતી. તોરલના આંખોમાં શાંતિ અને ચહેરા પર દેવીનું નૂર હતું, જે જેસલને ગમી ગયું. જેસલે તોરલને જોઈને તેની સાથે વાત કરવાનું નક્કી કર્યું. તેણે ઘોડા ઉપરથી નીચે ઉતરીને તોરલને પૂછ્યું કે તું અહીંયા રણમાં એકલી શું કરે છે? તોરલે પણ શાંતિથી જવાબ આપ્યો કે હું ભગવાનની ભક્તિ કરું છું. આ મંદિરમાં હું દરરોજ આવું છું, કારણ કે ભક્તિ જ જીવનનો સાચો માર્ગ છે. જેસલે હસીને કહ્યું કે ભક્તિ તો નબળા લોકો માટે હોય છે, હું તો તલવારની ધાર પર જીવું છું. પણ તોરલની શાંત અને આધ્યાત્મિક વાતોએ જેસલના મનમાં એક નવી ચેન પેદા કરી દીધી. જેસલ દરરોજ તોરલને મળવા મંદિરમાં આવવા લાગ્યો. તોરલની વાતો અને તેના ભજનો જેસલના હૃદયને સ્પર્શી ગયા. એક દિવસ તોરલે જેસલને કહ્યું, જેસલ, તું તારી તલવારથી લોકોનો ડર જીતે છે, પણ ભક્તિથી તું તારા મનનો ડર જીતી શકે છે. આ વાત જેસલના હૃદયમાં ઊંડે ઉતરી ગઈ. તેને સમજાયું કે તેનું જીવન ખાલી લૂંટફાટ અને હિંસાથી ભરેલું છે, પણ તેમાં સાચો આનંદ નથી. આમ થોડા દિવસો વીતી ગયા. પછી એક દિવસ જેસલે તોરલને કહ્યું, તોરલ, હું મારું જીવન બદલવા માંગુ છું, તું મને ભક્તિનો માર્ગ બતાવ. તોરલે પણ હસીને કહ્યું કે ભક્તિનો માર્ગ તો હૃદયથી શરૂઆત થાય છે, તું તારા ગુનાઓના પ્રાયશ્ચિત કર અને ભગવાનના શરણે જા. જેસલે તોરલની વાત માની અને પોતાની તલવાર નેવે મૂકી. તેણે ગામના લોકો પાસે માફી માંગી અને ભક્તિનો માર્ગ અપનાવ્યો. જેસલ અને તોરલનો પ્રેમ એક આધ્યાત્મિક બંધન બની ગયું. બંનેએ ગુજરાતના ગામડે ગામડે ફરીને ભક્તિના ભજનો ગાયા અને લોકોને પ્રેમ અને આધ્યાત્મિકનો સંદેશ આપ્યો. જેસલ જે એક સમયે ડાકુ હતો, તે હવે એક ભક્ત બની ગયો હતો અને તોરલ તેની આધ્યાત્મિક ગુરુ. આ બંનેની કથા ગુજરાતના લોકોના હૃદયમાં અમર બની ગઈ છે. જેસલ તોરલની આ કથા આપણને શીખવે છે કે પ્રેમ અને ભક્તિની શક્તિ એટલી મોટી હોય છે કે તે એક ડાકુનું જીવન પણ બદલી શકે છે. આ વાર્તા ગુજરાતની સંસ્કૃતિ અને આધ્યાત્મિકનું પ્રતીક છે. જો આ વાર્તા તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી juni varta ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આવી બીજી રસપ્રદ લોકવાયકા માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહો. જય શ્રી કૃષ્ણ.